સુરતના વરાછા રોડ વિધાનસભા બેઠકથી ભાજપના ધારાસભ્ય કુમાર કાનાણી લોકોને પડતી સમસ્યાને લઈને અવારનવાર બાયો ચડાવે છે, ત્યારે સમીક્ષા બેઠકમાં કુમાર કાનાણી આકરા પાણીએ હતા. રાજ્યમાં ભાજપની સરકાર છે, પરંતુ તેમ છતાં સુરતના વરાછા બેઠકના ભાજપના ધારાસભ્ય કુમાર કાનાણી સરકાર અને તંત્ર સામે છાશવારે બાયો ચડાવતા જોવા મળ્યા છે. ત્યારે જનહિતલક્ષી બેઠકમાં પ્રભારી મંત્રીશ્રીની ઉપસ્થિતિમાં પોતાના વિસ્તારના પ્રશ્ન રજૂ કરતા કુમાર કાનાણીએ કહ્યું હતું કે બેઠકમાં દર વખતે એકના એક પ્રશ્નો રજૂ કરવામાં આવે છે, કોઈ જ નિરાકરણ આવતું નથી. તેમણે ધારાસભ્યની સમીક્ષા બેઠકમાં કહ્યું કે કામને લઈ અધિકારીઓની કોઈને ગાંઠતા નથી અને મન ફાવે તેમ વર્તન કરી રહ્યા છે. સરથાણા વિસ્તારમાં આવેલી પાલિકાની ઝોન ઓફિસ ભ્રષ્ટાચારમાં લિપ્ત થઈ ગઈ છે, લોકોના કામ થતા નથી. ધારાસભ્ય કુમાર કાનાણી નાનાથી લઈ મોટા માણસોને પડતી સમસ્યાને લઈ અવારનવાર ચર્ચામાં રહે છે. દર મહિને જનહિતલક્ષી પ્રશ્નોની સમીક્ષા યોજવામાં આવે છે, જેમાં જે તે વિધાનસભા ક્ષેત્રના ધારાસભ્યો અને તેમના વિસ્તારમાં રહેતી સમસ્યાઓની ચર્ચા કરતા હોય છે અને તેના આધારે કામ કરવામાં આવતા હોય છે. ત્યારે કુમાર કાનાણીએ કહ્યું કે અધિકારીઓ કોઈને ગાંઠતા નથી અને વચેટિયાઓ અને દલાલો કામ કરીને અધિકારીને ખુશ કરે છે. વરાછાના ધારાસભ્ય કુમારે સમીક્ષા બેઠકમાં આક્રોશ ઠાલવ્યો હતો. Varachha zone B Sarthana zone office ભ્રષ્ટાચારમાં લુપ્ત થવાનો આરોપ લગાવ્યો હતો. સરથાણા ઝોન ઓફિસ વચેટિયાઓ અને દલાલોનો અડ્ડો બન્યો હોવાનું પણ કહ્યું હતું. અધિકારીઓ ગાંઠતા ન હોવાની વાત પણ સંકલનમાં બેઠકમાં રજૂ કરવામાં આવી હતી. કુમાર કાનાણીએ કહ્યું કે જનહિતલક્ષી બેઠકમાં રજૂઆતો અમારા દ્વારા કરવામાં આવે છે, પરંતુ કામ તો કોઈપણ પ્રકારે થતા નથી, તો આવી બેઠકો કરવાનો અર્થ શું છે? અધિકારીઓ ગાંઠતા નથી અને અધૂરો રિંગ રોડ ઝડપથી પૂર્ણ થાય તથા ખાડીઓના રિસ્ટ્રક્ચરિંગ કરવાની રજૂઆત કરી હતી. વર્ષોથી અમે ખાડી ખાડી કરીએ છીએ, પરંતુ અત્યાર સુધી કોઈ જ કામગીરી કરવામાં આવી નથી.
મંત્રી શ્રી સુરત આવ્યા અને સંકલનની મિટિંગ બોલાવી હતી. પ્રશ્નોની ચર્ચાઓ થઈ છે. મુખ્ય મારા વિસ્તારનો ખાડીનો જે પ્રશ્ન છે, વર્ષોથી હું ચલાવી રહ્યો છું, એ પ્રશ્ન બાબતે ચર્ચા થઈ છે. મંત્રીશ્રીએ ખાતરી આપી છે. બસો સિત્તેર કરોડનું બજેટ છે, એ મારા લેવલે હું ધ્યાન પર રાખી અને તમારા પ્રશ્નોનો હું પોતે નિકાલ કરીશ એવી મને ખાતરી આપી છે. બીજો રિંગ રોડ અધૂરું કામ છે, જે પૂરું થતું જ નથી, એની પણ ચર્ચા મેં કરી છે. મુખ્ય ચર્ચા મેં એ કરી છે કે જિલ્લા કલેક્ટર હોય કે મ્યુનિસિપલ કમિશનર હોય, એની સંકલન મિટિંગોની અંદર ધારાસભ્ય તરીકે અમે જે રજૂઆતો કરીએ છીએ, લોકો પાસેથી જે અમને રજૂઆતો મળે છે, પ્રશ્ન આવે છે, લોકહિતની જે વાતો હોય છે, એ વાતો અમે સંકલન સમિતિની અંદર કરતા હોઈએ છીએ. પરંતુ દુઃખની વાત એ છે કે મહિનાઓ સુધી સંકલનની અંદર એકને એક જ વાત ચાલતી હોય છે, એક એક જ પ્રશ્ન. તો ધારાસભ્ય જો રજૂઆત કરતા હોય, લોકહિતની વાત હોય અને પ્રશ્નનું નિરાકરણ ન થાય, હલ ન થાય, વારંવાર એકને એક વાત કરવી પડે, તો મને લાગે છે બિલકુલ ગેરવ્યાજબી વાત છે, અયોગ્ય છે.